અમદાવાદમાં ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ બે હજાર પચીસ અંતર્ગત વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કથાકાર મોરારી બાપુની પ્રેરક ઉપસ્થિતિમાં જયદેવ માંકડ સંકલિત દ્રષ્ટાંતની દીપમાળા બાવો બોર બાંટતા પુસ્તકના ત્રણ ભાગનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પુસ્તકના ત્રણ ભાગમાં બસો સિત્તેર જેટલી જીવન ઉપયોગી પ્રેરક વાર્તાઓ સમાવવામાં આવી છે.
નાગર બ્રાહ્મણ પણ સાધુ ચરિત હતા. શિરીષભાઈ એ સાધક ચરિત હતા અને એનો આ દીકરો અમારે ત્યાં સેવા કરે છે, એનો મને ખૂબ જ આનંદ છે. અને એમણે આ પુસ્તકો તૈયાર કર્યા અને આજે આ ગ્રંથાગારમાં એ અર્પિત થયા. ક્ષમા માંગુ, મારો એક સ્વભાવ છે કે મેં જે સમય આપ્યો હોય એ સમય કરતાં હું દસ મિનિટ વહેલો આવતો હોઉં છું, પણ ક્યારેક ક્યારેક આ તો અમદાવાદ છે, એમાં કોઈનો કાળ સચવાતો નથી, એટલે કદાચ દસેક મિનિટો મોડો આવ્યો, એની ક્ષમા માંગી લઉં. ક્યારેક જયપ્રકાશ નારાયણનું એવું એક વક્તવ્ય આવેલું, જસલા જસલોક હોસ્પિટલમાં પોતાની ટ્રીટમેન્ટ માટે અવારનવાર આવતા હતા અને એ વખત એ લોકનાયકનો એક સમય હતો અને એમને મારે યોગ એવો બનેલો કે હું એક કારણસર જસલોકમાં હતો. મારા નાના ભાઈની ટ્રીટમેન્ટ હતી અને એ પ્રસંગે અવારનવાર જવાનું થતું હતું. ત્યારે કોઈએ જયપ્રકાશ નારાયણને આ ગ્રંથો વિશે, પુસ્તકો વિશે, લેખો વિશે, આ શબ્દ સાધના વિશે અમુક પ્રશ્નો કરેલા અને એ મેં જ્યારે એ વાત જાણી ત્યારે મને આનંદ થયો. એમણે એવું કહ્યું કે ઘણા ગ્રંથો મંત્રાત્મક હોય છે, જેના એક એક પાને આપણને મંત્રદાન થતું હોય છે, આપણને મંત્રનો ભાસ થતો હોય. જેમ કે વાલ્મીકી રામાયણ, વેદથી લઈને રામચરિત માનસ સુધી, શ્રીમદ ભાગવત, મહાભારત, ભગવદ્ ગીતા, આના પાને પાને, પેરેગ્રાફ પેરેગ્રાફે જ્યાં સુધી મારું આ ગ્રંથોનું દર્શન હોય, મારી રીતે અવલોકન હોય, એમાં મને તો મંત્રો સાંપડ્યા છે, એ મારી પ્રતીતિ છે.